નમસ્કાર દર્શક મિત્રો, Gujaratમાં આજે વરસાદનો જે રાઉન્ડ શરૂ થયો હતો 28મી સપ્ટેમ્બરથી, તે 2જી ઓક્ટોબરના રોજ તેનો અંત આવ્યો છે અને હવે આજથી એટલે કે ત્રીજી તારીખથી Gujaratમાં ઘણી જગ્યાએ ખૂબ ભારે ઝાપટા પડી શકે છે, કેમ કે વાતાવરણમાં જે ખૂબ ઊંચાઈએ ભેજનું પ્રમાણ હોય છે તેના કારણે આ ઝાપટા પડી શકે છે. અને હાલમાં થોડાક સમય અગાઉથી જે વરસાદી સિસ્ટમ જે છે Gujaratમાંથી પસાર થઈને હવે તે પશ્ચિમ દિશામાં અરબી સમુદ્રમાં તે ધીરે ધીરે હવે આગળ વધી રહી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે આટલી મોટી સિસ્ટમ પસાર થઈ છે તેના કારણે હવે Gujaratમાં મધ્યમ ઝાપટા કેટલાક સ્થળોએ પડી શકે છે. તો હવે Gujaratમાં આવનારા સમયમાં જે વરસાદનો જે રાઉન્ડ જે છે તે 7મી તારીખથી શરૂ થવાની સંભાવના છે અને આ રાઉન્ડ 7મી, 8મી અને 9મી તારીખને Gujaratમાં વરસાદ લાવી શકે છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી સમજીશું અને સાથે જ હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આજે અને આવનારા સમયમાં Gujaratમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો વિન્ડી મોડલ. તો હાલમાં વિન્ડી મોડલ બતાવી રહ્યું છે આજે વરસાદી સિસ્ટમ જે છે એ gujarat પરથી પસાર થઈને અરબી સમુદ્રમાં પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને એ પણ શક્ય છે કે આ વરસાદી સિસ્ટમ સાયક્લોનમાં ફેરવાઈને તે gujarat પર આવી શકે છે, તે એક સંભાવના રહેલી છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે કચ્છના જે વિસ્તાર જે છે, નલિયાનો વિસ્તાર જે છે ત્યાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ Gujaratમાં જે વલસાડનો વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ પડવાની સંભાવના છે અને મધ્ય Gujaratમાં જે દાહોદનો જે વિસ્તાર જે છે ત્યાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને હવે આવતીકાલથી તમે જોઈ શકો છો કે આવતીકાલથી Gujaratમાં જે છે વરસાદથી પ્રભાવિત જે વિસ્તાર જે છે તેમાં ખૂબ નોંધપાત્ર ઘટાડો થવા જઈ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હળવા ઝાપટા Gujaratના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. જેમ કે દક્ષિણ Gujaratમાં જે સુરત છે, વલસાડ છે, બરોડાની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ હળવા ઝાપટા પડી શકે છે. આ બાજુ સૌરાષ્ટ્રમાં અમરેલીમાં, ગીર સોમનાથમાં, જુનાગઢમાં હળવા ઝાપટા પડવાની સંભાવના છે અને કચ્છમાં નલિયાની જે આજુબાજુનો વિસ્તાર છે ત્યાં પણ હળવા ઝાપટા પડવાની સંભાવના છે આવતીકાલે ચોથી તારીખે. અને આ પછી પાંચમી તારીખે એટલે કે રવિવારના દિવસે Gujaratમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે? તો રવિવારના દિવસે Gujaratમાં સુરતનો જે વિસ્તાર છે, વલસાડનો જે વિસ્તાર છે ત્યાં હળવા ઝાપટા પડી શકે છે અને આ બાજુ બરોડાની જે આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવા ઝાપટા પડવાની સંભાવના છે. મધ્ય Gujaratમાં જે દાહોદનો વિસ્તાર છે અને ગોધરાનો જે વિસ્તાર છે, મહીસાગરનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવા ઝાપટા પડવાની સંભાવના છે.
ઉત્તર gujaratમાં જે પાલનપુરની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવો વરસાદ પડી શકે છે. તો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં આ તમે જોઈ શકો છો ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, ત્યાં બ્લુ રંગ આ બતાવી રહ્યું છે વિન્ડી મોડલ, એટલે ત્યાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને કચ્છના જે વિસ્તાર જે છે ત્યાં નલિયા અને ગાંધીધામમાં હળવો વરસાદ પડવાની સંભાવના છે પરમ દિવસે, એટલે કે રવિવારના રોજ 5મી તારીખે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે એટલે કે ત્રીજી તારીખે હવામાન ખાતાએ gujaratના કયા જિલ્લાઓ માટે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની આગાહી કરેલી છે. તો હવામાન ખાતાએ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની આગાહી કરી છે. વાત કરીએ જિલ્લા વાઇઝ, તો કચ્છ જે છે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ માટે હળવા છૂટાછવાયા સ્થળોએ ઝાપટાની આગાહી કરેલી છે. તે સિવાય જે ઉત્તર gujaratનો વિસ્તાર છે, મધ્ય gujaratનો વિસ્તાર છે અને દક્ષિણ gujaratનો વિસ્તાર છે ત્યાં ક્યાંય પણ વરસાદની આગાહી કરેલી નથી. એટલે કે હવે આજથી આપણે જે gujaratમાં જે છે વરસાદની વિદાયની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે અને હવે આવનારા સમયમાં જે 7મી, 8મી અને 9મી તારીખે જે વરસાદનો જે રાઉન્ડ આવવાનો છે તે ખૂબ જ ટૂંકો હશે અને સાથે જ તે પણ ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા પાયે તેમાં પણ ઝાપટા આવી શકે છે. તો હાલમાં તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, અમને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.